નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
સમસ્ત લેવા પાટીદાર સમાજ નવસારી તરફથી વેદકી રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલને આર્થિક સહાય રૂપે રૂપિયા 2 લાખનો ચેક હોસ્પિટલના માનદ સહમંત્રી નરેન્દ્રસિંહ ઠાકોરને અર્પણ કરવામાં આવ્યો. લેવા પાટીદાર સમાજના પ્રમુખ અજીતભાઈ પટેલ અને માનદ મંત્રી મહેશભાઈ પટેલના હસ્તે આ ચેક આપવામાં આવ્યો હતો. નવસારી સ્થિત દારુલ ઉલુમ અનવરે રઝા ટ્રસ્ટ સંચાલિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આનંદ મેળાનું આયોજન. નવસારી સ્થિત દારુલ ઉલુમ અનવરે રઝા ટ્રસ્ટ સંચાલિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તારીખ 10 ફેબ્રુઆરી 2025ને સોમવારના રોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળામાં વિદ્યાર્થી તેમજ વાલી મિત્રો દ્વારા વિવિધ પ્રકારની ફૂડ આઇટમ રાખવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં game zone, fancy dress competition, selfie stand, book stall, mehndi stall તેમજ નાના બાળકો માટે જમ્પિંગ રમત પણ રાખવામાં આવી હતી. આ ઉપરાંત આ કાર્યક્રમમાં મહેમાન તરીકે મદદનીશ જિલ્લા શિક્ષણ અધિકારી રોહનભાઈ ટંડેલ તેમજ સીઆરસી કોઓર્ડિનેટર ચંદુભાઈ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થી તેમજ વાલી મિત્રો તરફથી શાળાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. કુંભ મેળામાં સ્નાન કરવા ગયેલા વાંસદાના યુવકનું મોત. વાંસદા તાલુકાના રાણી ફળિયામાં રહેતા 35 વર્ષીય યુવકનું કુંભ મેળામાં મોત. સ્નાન કરવા ગયેલા યુવકને અચાનક ચક્કર આવતા બની ઘટના. 35 વર્ષીય વિવેક રમેશ પટેલનું મોત થતાં પરિવાર આઘાતમાં. નવસારીની શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીનીની 68મી નેશનલ સ્કૂલ ગેમ્સમાં પસંદગી. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે એરુ અબ્રામા રોડ ખાતે સ્થિત છે અને છેલ્લા 17 વર્ષથી શિક્ષિત અને વિકસિત યુવા પેઢીનું ઘડતર કરી રાષ્ટ્ર નિર્માણમાં ફાળો આપી રહી છે. શાળા અવનવા કાર્યક્રમો યોજી બાળકોને પ્રોત્સાહિત કરે છે. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની જીયા જીતેન્દ્રકુમાર પટેલની ગુજરાત રાજ્યની ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ હતી, જેની નેશનલ લેવલે પંચકુલા, હરિયાણા ખાતે રમવા ગઈ હતી, જે 2 વર્ષથી પ્રથમ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ રમી રહી છે અને અંડર 17 મહિલા ક્રિકેટની કેપ્ટન પણ છે, જેઓ આગામી ડબલ્યુપીએલ મહિલા ક્રિકેટ પ્રીમિયમ લીગ બરોડા ખાતે રમવા જશે. ગાંધી વિદ્યાપીઠ વેડછી ખાતે 76માં ગાંધી મેળાનો પ્રારંભ. મહાત્મા ગાંધીના મૂલ્યો પ્રમાણે બધો કારોબાર કરવો અત્યંત જરૂરી છે. ગાંધી વિદ્યાપીઠ વેડછીના પ્રમુખ અને ગાંધી મેળા સ્વાગત સમિતિના અધ્યક્ષ અમરસિંહભાઈ ચૌધરીએ સૌને આવકારતા ભારત દેશમાં ગાંધી મૂલ્યો, ગાંધી વિચારોનો હાસ થઈ રહ્યો છે, જ્યારે વિશ્વના અન્ય દેશોમાં ગાંધી વિચારોને પુષ્ટિ મળે છે તેમ જણાવી ગાંધી વિચારોને અમલમાં મૂક્યા વિના છૂટકો નથી તેવી ભદ્રભાવના વ્યક્ત કરી હતી. જુગતરામ કાકાએ ગાંધી મેળાનો વેડછીથી પ્રારંભ કરાવેલો તેની સ્મૃતિ રજૂ કરી તેમને સ્મરણાંજલિ અર્પી હતી.
ડિવાઇન પબ્લિક સ્કૂલ નવસારી અંગ્રેજી માધ્યમના પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીઓની કલા મહાકુંભ ગરબા સ્પર્ધામાં નોંધનીય સફળતા. ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના કમિશનર યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા આયોજિત દક્ષિણ ગુજરાત પ્રદેશ કલા કક્ષા મહાકુંભ સ્પર્ધા 2024-25 અંતર્ગત તારીખ 11/2/2025ના રોજ દક્ષિણ ગુજરાત પ્રદેશ કલા કક્ષાના મહાકુંભ ગરબાની સ્પર્ધામાં ડિવાઇન પબ્લિક સ્કૂલ ઇંગ્લિશ મીડિયમની વિદ્યાર્થીઓ દ્વારા પ્રાચીન ગરબો રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 9 જિલ્લાના સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને નવસારી જિલ્લાના પ્રતિનિધિ તરીકે આ શાળાની વિદ્યાર્થીનીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી દ્વિતીય ક્રમ મેળવીને શાળા અને નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું છે અને આગામી દિવસોમાં આ કૃતિ રાજ્ય કક્ષાએ પ્રદર્શન કરશે. અમલસાડના વાસણ ગામે આવેલા અનાવિલ મોહલ્લામાં થઈ રૂપિયા 2,83,000 રૂપિયાની ચોરી. દાદા દાદી કુંભ મેળામાં ગયા અને પૌત્ર પાવાગઢ ગયો અને ચોરો કબાટ સાફ કરી ગયા. અમલસાડની સોસાયટીઓમાં અને અમલસાડ વિસ્તારમાં ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે અમલસાડની પડખે આવેલ વાસણ ગામના અનાવિલ મોહલ્લામાં રહેતા શિક્ષકના ઘરે 2,83,000ની ચોરી થતાં સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાઈ જવા પામ્યો છે. ગણદેવી પોલીસ સ્ટેશન થી ખાતેથી મળેલી પ્રાપ્ત માહિતી પ્રમાણે નવસારીની ડિવાઇન પબ્લિક સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરતા અર્થભાવિન નાયક અને તેની પત્ની અને દાદા દાદી સાથે વાસણ ગામે અનાવિલ મોહલ્લામાં રહે છે. તેના માતા પિતા નવસારીના મંકોડિયા ખાતે રહે છે. તારીખ 8/2/2025ના રોજ અર્થનાયક દાદા સુરેશચંદ્ર અંબેલાલ નાયક અને દાદી પ્રવીણાબેન નાયક મહાકુંભ મેળામાં પ્રયાગરાજ જવા નીકળી ગયા હતા. પૌત્ર અર્થનાયક પોતાના ઘરે તાળું મારી પત્ની ધ્રુવીને તેના પિયર દેગામ મૂકીને મિત્રો સાથે પાવાગઢ જવા માટે નવસારી માતા પિતાના ઘરે આવી રહ્યો હતો. બીજે દિવસે પાવાગઢથી આવી ગયેલ અર્થ રાત્રે માતા પિતાના ઘરે જ રોકાઈને તારીખ 10/2/2025ના રોજ સવારે ડિવાઇન સ્કૂલમાં જવા નીકળ્યો હતો, ત્યારે તેને વાસણ ગામની વ્યક્તિએ જણાવ્યું હતું કે ગામની શાળાની સામેના રોડ પરથી બે પીળા કલરની કોથળી મળી છે અને તેમાંથી તારો તેમજ તારી પત્નીનો આધાર કાર્ડ તેમજ દાદા સુરેશભાઈની પાસબુક ઉપરાંત રામજી મંદિર ટ્રસ્ટના કાગળો મળી આવ્યા છે. સુરેશભાઈ વાસણ ગામના રામજી મંદિરના ટ્રસ્ટી છે. આ જાણકારી પછી અર્થનાયકે મોહલ્લાના મિત્રને તેમના ઘરે જોવા માટે કહ્યું હતું. મિત્રએ ઘરના બારણાનો તોડેલ નકુચો, ઘરમાં વેરવિખેર પડેલ કપડાં લત્તા, ખુલ્લા કબાટની માહિતી અર્થને આપી હતી. ઘરમાં ચોરી થયાની ખાતરી થતાં જ અર્થનાયકે પત્નીને બોલાવી લીધી હતી અને ઘરે આવી લોકર તોડેલા કબાટો જોતા તેમાંથી સોનાનું ડોક્યું નંગ 1 કિંમત આશરે 60,000, સોનાનું લૂઝ કિંમત 45,000, સોનાનું પેન્ડન્ટ નંગ 10 કિંમત 30,000, સોનાની નાની બુટ્ટીઓ નંગ 6 કિંમત 60,000, સોનાના પેન્ડલ સેટ કિંમત 30,000, ચાંદીનો જુડો કિંમત 9,000, ચાંદીની મૂર્તિઓ નંગ 6 કિંમત 9,000 તેમજ રોકડા રૂપિયા મળી 40,000 મળી કુલ 2,83,000ની ચોરી થયાનું જણાયું હતું. આ ચોરીથી વાસણ આસપાસના ગામોમાં ભયનો માહોલ પ્રસરી ગયો છે અને પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે એવી લોકલાગણી પણ જોવા મળી રહી છે. કણધા ગામે શ્રી સદગુરુ હાઈસ્કૂલ ભીનાનો એનએસએસનો ખાસ શિબિર યોજાયો. શિબિર દરમિયાન વ્યસન મુક્તિ, મતદાન જાગૃતિ, સાક્ષરતા અને સ્વચ્છતા અભિયાન શેરી નાટક દ્વારા રજૂ કરાઈ હતી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના તાલુકા સેવા સંઘ ભીનાર સંચાલિત શ્રી સદગુરુ હાઈસ્કૂલ ભીનારના એનએસએસ વિભાગ દ્વારા ખાસ શિબિર તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં તારીખ 2/2/2025થી તારીખ 8/2/2025 પ્રાથમિક શાળા કણધામાં યોજાયો હતો. 7 દિવસના ખાસ શિબિરમાં સ્વયંસેવકો દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં વ્યસન મુક્તિ, મતદાન જાગૃતિ, સાક્ષરતા અભિયાન શેરી નાટક દ્વારા રજૂ કરી ગામના લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નવસારી ખાતે Khelo India Asmita Women's Football League Under 15 2024-25નો પ્રારંભ થયો. યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર, Sports Authority of India, All India Football Federation, Gujarat State Football એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે Khelo India Asmita Women's Football League Under 15 2024-25નું KVS high school, Kharel, Gandevi ખાતે યોજવામાં આવી. આ લીગ સ્પર્ધામાં ઓફિશિયલ્સ પાંચો તરીકે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનની ટીમો ફરજ બજાવશે. ઉદ્ઘાટન સમારંભનું સંચાલન અને સ્પર્ધાનું સુચારુ સંચાલન નવસારી ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 12 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89% અને સાંજે 38% રહ્યું હતું. હવાની ગતિ 1.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
એસએસ અગ્રવાલ કોલેજના ખેલાડીઓ આંતર કોલેજ બેસ્ટ ફિઝિક્સ સ્પર્ધામાં મેડલ જીત્યા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત આંતર કોલેજ બેસ્ટ ફિઝિક્સ ભાઈઓની સ્પર્ધામાં એસએસ અગ્રવાલ કોલેજ નવસારી ખાતે તારીખ 11/2/2025ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60 કિલો વજન ગ્રુપમાં આડી દ્રવિડ પ્રવીણ બીકોમ વિભાગ સિલ્વર મેડલ, 65 કિલો વજન ગ્રુપમાં ગામિત આદિત્ય બીસીએ વિભાગમાં સિલ્વર મેડલ અને 85 કિલો વજન ગ્રુપમાં પાટીલ અભિજીત એમએસસી વિભાગમાં સિલ્વર મેડલ જીત્યા હતા. આ સિદ્ધિ બદલ કોલેજના ટ્રસ્ટી મુકેશ અગ્રવાલ, પ્રિન્સિપલ ડોક્ટર વૈશાલીબેન પારેખ, ડોક્ટર શીતલબેન પઢિયાર અને શારીરિક શિક્ષણના વ્યાખ્યાતા ડોક્ટર સંજય પટેલ અને કોલેજ પરિવારે વિજેતા ખેલાડીઓને શુભેચ્છા સહ અભિનંદન પાઠવ્યા હતા.
સુરતમાં પ્રેમિકાએ આત્મહત્યાનો પ્રયત્ન કરતા ચકચાર મચી ગઈ હતી. વેલેન્ટાઇન ડે પહેલા જ પ્રેમીએ દગો કરતા યુવતીએ આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો. યુવતી આત્મહત્યા માટે કોઝવે પાસેના હાઈ ટેન્શન વીજ ટાવર પર ચડી ગઈ હતી. તે ઊંચા ઇલેક્ટ્રિક ટાવર પર ચડતા અને લોકોએ તેને જોતા હોહાકાર મચી ગઈ હતી. યુવતીને ટાવર પર ચડેલી જોતા લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે મહા મહેનતે યુવતીને સમજાવીને નીચે ઉતારી હતી. ફાયર બ્રિગેડ વિભાગને યુવતીને સમજાવીને નીચે ઉતારતા નાકે દમ આવી ગયો હતો. યુવતી દિલ્હીની રહેવાસી છે અને યુવક ગુજરાતનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. યુવકે લગ્નની ના પાડતા યુવતી ટાવર પર ચઢી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. યુવતી ટાવર પર ચઢી જતા મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા હતા અને યુવતીની હરકતના લીધે કલાકો સુધી ફિલ્મી ડ્રામા સર્જાયો હતો. ફાયરના જવાનોએ યુવતીનું દિલધડક રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવ્યો હતો. હાલ સમગ્ર રાજ્યમાં ટ્રાફિક નિયમોનું અમલીકરણ કરાવવા પોલીસ એક્શન મોડમાં આવી છે, જેમાં ડીજીપીના આદેશ બાદ આજે સવારથી રાજ્યની તમામ સરકારી તથા અર્ધ સરકારી કચેરીઓ પર આવતા લોકો અને સરકારી કર્મચારીઓ જે હેલ્મેટ વિના હોય તેમજ ટ્રાફિક નિયમોનું પાલન ના કરતા હોય તે માટે ખાસ પોલીસ અધિકારીઓ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી હતી, જેથી આ બાબતે વધુમાં વધુ અવેરનેસ ફેલાય તે માટે સુરતની જીડી ગોયંકા સ્કૂલમાં સુરત શહેર પોલીસ દ્વારા સુરતના ઉદ્યોગપતિઓ સાથે મહત્વની બેઠક પણ કરવામાં આવી, જેમાં સુરતના અલગ અલગ ઉદ્યોગ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ સહિત સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા તમામ ડીસીપી, એસીપી સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.